I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
શુભ સંદેશમાંથી વાંચન, છઠ્ઠો અધ્યાય, કડી એકથી છ, સોળથી અઢાર. હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખાતા ધર્મકાર્યો કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો મળશે નહીં. એટલે જ્યારે તું કંઈ દાનધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહવાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો ક્યારેય મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાનધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથ હાથને થવા ન દઈશ. આમ તારા દાનધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કાર્યોને જાણનાર તારા પિતાને તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો છો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ તે જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમને બદલો મળી ચૂક્યો છે હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણે વાસજે અને એકાંતમાં વસનારા તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનારા તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોના પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણ જાણવા ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનારા તારા પિતા જાણે. એકાંતની આ વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. હવે આપણે તપ ઋતુકાળમાં પ્રવેશ કરીએ છીએ. આજે ભસ્મ બુધવાર. આજથી ઉપવાસના દિવસો ચાલુ. મનમાં ઘણા સંકલ્પો, ઘણા વિચારો. આજથી ચાલીસ દિવસ સુધી હું વ્યસન નહીં કરું, આજથી ચાલીસ દિવસ સુધી હું ફાસ્ટ ફૂડ નહીં ખાઉં. આવા અન્ય વિચારો અને અન્ય સંકલ્પો આપણા મનમાં ચાલતા. હવે આ ચાલીસ દિવસ માટે ખરેખર આપણે વિચારવું રહ્યું કે હજી કેટલી સારી વ્યક્તિ હું બની શકું? શું ખરેખર હું પ્રભુને શોધું છું કે પછી જેમ વહેતું પાણી જાય છે તેમ હું પણ એ વહેણમાં વહેતો જાઉં છું? ઉત્પત્તિના ગ્રંથમાં લખ્યું છે, તું માટીમાંથી આવ્યો છે અને ફરી માટીમાં જવાનું છે. અને આપણા કપાળ ઉપર એ લગાવાતી રાખ આપણને એ જ વસ્તુ યાદ કરાવે છે કે આપણે માટીમાંથી આવ્યા છે અને માટીમાં પાછા જવાના છે.
આજનો યોએલનો ગ્રંથ પણ એ જ કહે છે કે પસ્તાવો કરો, પ્રભુ તરફ પાછા વળો. કોને ખબર પ્રભુનો વિચાર બદલાય અને જે આપણી ઉપર આપત્તિ આવવાની છે તે માંડી વાળે. અર્થાત પ્રભુનો રોષ કેટલો હોઈ શકે આપણી ઉપર આપણા પાપો બદલ, પણ ખરેખર પ્રભુ દયાવાન છે. આ ચાલીસ દિવસ દરમિયાન, આ તપઋતુ દરમિયાન ખરેખર આપણે આપણા પાપોનો પસ્તાવો કરવો રહ્યો. મારા વાલા ધર્મજનો, હજી કેટલી સારી વ્યક્તિ આપણે બની શકીએ, પ્રભુ તરફ ખરેખર આપણે પાછા વળીએ છે કે નહીં એનો વિચાર પણ કરીએ અને આ તપઋતુ દરમિયાન પ્રભુ પાસે જઈ, પ્રભુ સાથે જઈ સાચા અને સારા ખ્રિસ્તી અનુયાયીઓ બની શકીએ એવી પ્રાર્થના કરીએ. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.